સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત-નવસારી રોડ ઉપર સાતવલ્લા જંકશન પાસે રેલવે ઓવરબ્રિજના એપ્રોચને પેવર બ્લોક નાખી રિપેર કરાયો. વાહન ચાલકોને મોટી રાહત. વાહન ચાલકોને મુશ્કેલી ન પડે એ માટે ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી ઓવરબ્રિજના અપ્રોચને રાત્રિના સમયમાં બંધ રાખી તારીખ આઠથી અગિયાર જુલાઈ એમ સતત ચાર રાત્રિ સમારકામ કરાયું. સુરત મહાનગરપાલિકા દ્વારા સાઉથ ઝોન બી કનકપુર વિસ્તારમાં સુરત નવસારી રોડ ઉપર સાતવલ્લા જંકશન પાસે રેલવે ઓવરબ્રિજના એપ્રોચને પેવર બ્લોક નાખી રિપેર કરાયો છે, જેથી વાહન ચાલકોને મોટી રાહત થઈ છે. સુરત નવસારી રોડના સચિન તરફના છેડા પર જીઆઈડીસીના ગેટ પાસે આવેલ સાતવલ્લા રેલવે ઓવરબ્રિજ પરથી પલસાણા હાઈવે તરફથી આવતા વાહનો તથા નવસારી તરફથી વાહન વ્યવહારની બહોળા પ્રમાણમાં અવરજવર રહે છે. આ બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાની કામગીરી પ્રગતિ હેઠળ હોવાથી સુરતથી નવસારી અપ અને ડાઉન બંને તરફના હેવી ટ્રાફિકનું ભારણ આ બ્રિજ ઉપર રહે છે. હાલમાં સુરત શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે આ બ્રિજના સચિન તરફના એપ્રોચ પાસેના જંકશન ઉપર પોટ હોલ્સ પડ્યા હતા, તેમજ રોડ સરફેસમાં નુકસાન થયું હતું. મેયર શ્રી દક્ષેશ માવાણી, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ ક્ષતિગ્રસ્ત રસ્તાઓને વિવિધ ટેકનિકથી યુદ્ધના ધોરણે રિપેરિંગ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આ બ્રિજ ઉપર ટ્રાફિકનું ભારણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેતું હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી ન પડે માટે ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ બ્રિજને રાત્રિના સમયમાં બંધ કરાવી તારીખ આઠથી અગિયાર જુલાઈ એમ સતત ચાર રાત્રિ દરમિયાન કામગીરી કરી સચિન તરફના એપ્રોચ પાસેના જંકશન ઉપર આશરે ત્રણ હજાર સાત આઠસો સિત્તેર ચોરસ ફૂટ વિસ્તારમાં પેવર બ્લોક બેસાડવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જેના કારણે નેશનલ હાઈવે પરથી આવતા ભારે વાહનો તથા સુરતથી નવસારી તરફ અવરજવર કરતા લોકોને વાહન વ્યવહારમાં સરળતા થઈ છે.